તો જય સીયારામ મિત્રો, કેમ છો બધા મજામાં? અત્યારે આપણે જો ડાંગનો બીજો દિવસ છે, સવારના પોરની અંદર જો જાગી ગયા છે, તૈયાર થઈ ગયા છે અને લઈ લીધું છે તો કેમેરો. તમને ખબર જ છે બધા ફોટા શોખીનના તૈયાર હોય. આમ જો આ બાજુ બધા તૈયાર છે, આમ પાછળની સાઈડ બધા તૈયાર છે ફોટા પડાવવા માટે. આમ ફોટા પાડવા માટે તૈયાર છે. હાલો તે ઉપર કાલની જેમ ગયા હતા ત્યાં ફોટા પાડી એવી. પછી હજી આજે એક વિઝિટિંગ પ્લેસ એટલે સુરતનો પ્રખ્યાતમાં પ્રખ્યાત એક પ્લેસે જવાનું છે. એ જગ્યા સરપ્રાઈઝ છે એટલે આપણે ત્યાં જાવી તે તમને બતાવું, ઘણી ત્યાં પણ મજા આવશે. તો વ્લોગ આખો જોજો એન્ડ સુધી. હાલો તે પહેલાં ઉપર જઈને પછી ત્યાં જઈને કન્ટિન્યુ કરું. ફાઇનલી જો અત્યારે ફોટા પાડવા માટે આવી ગયા. આ બાજુ પોઝ આપે છે, આ બાજુ પોઝ જોવે છે, કેમેરો તૈયાર છે. ઉપર ચાલુ કરીને બતાવું કમ્પ્લીટ. આ બાજુ જો બધા, અને જે બીજી બાકી બધા જે હતા ને એ બધા આ સાઈડ છે, એ બધા ત્યાંથી હમણાં તૈયાર થઈ થઈને આવે એટલે આપણે જઈએ. હમણાં મેં તમને કીધું એમ એ પ્લેસ છે, પછી હું તમને રસ્તામાં કહું કયું પ્લેસ છે કે હું માટે જાય, એટલે તમને ખ્યાલ આવી જાય. કેમેરો છે એટલે ફોટા પાડવા જતા હશે, એ જ માટે જ આવી છે. અત્યારે આ તમને ઝૂંપડી દેખાય છે ને, હવે બધા લોકોને આ ફોટા પાડવાનું બેસ્ટ લોકેશન ગમ્યું. વિચાર તો કરો આની અંદર ફોટા પાડ્યા પછી. હાલો તે મિત્રો, અમે અત્યારે જો ફોટો શૂટિંગ કરીને અમે જો આ બાજુ તળાવ છે, આ બાજુ ફૂલડા છે, આ બાજુ જો ઓવડી અંદર ફોટા શૂટિંગ કર્યા છે. શું કેવું છે બોલો તમારું? કાંઈ નથી કેવું. અને જે ત્રણ વ્યક્તિઓ આગળ હાલ્યા જાય છે ને એ ત્રણેયને ફોટાનો બહુ જ શોખ છે. કેમ કે એમનું મુખ્ય કારણ તો એક જ હોય, જ્યારે વ્યક્તિને બહુ ફોટાનો શોખ હોય એટલે સ્ટોરી અથવા તો સ્ટેટસમાં મૂકવાના હોય. અને લગ્ન બધાના બાકી છે, જો કોઈ સારી કન્યા હોય અમારા ભાઈઓ લાયક તો ખાસ કરીને અમારો કોન્ટેક્ટ કરજો. અને તમને તો ખબર છે અવારનવાર વિડીયો આવે એટલે આ લોકોના તમને ફેસ તો દેખાતા જ હશે આ કોણ કોણ છે. એટલે હોય કોઈ કન્યા ત્રણ સારી એવી તો જણાવજો. ના ના એક મળે તોય ઠીક, વારા પરથી વન બાય વન કરાવીને આવશું. કરાવવાનું છે બધાનું, એટલે તમે ગોતતા રહીજો. અને એવું કાંઈ નહીં, તમ તારે કાળી બાડી લુલી લંગડી ગમે એ હોય પણ આપો, બીજું કાંઈ નહીં. કાંઈ નહીં. હાલો અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે, અમે બે જઈશું અમારી ભૂખને સંતોષ માટે. આ બધાના ફોટાને સંતોષ કરાવી દીધા, અમારી ભૂખ સંતોષ કરશું અમે, એટલે બેસી જઈશું હવે જમવા માટે. પછી તો ભાઈ જમવાની થાળી આવી ગઈ ને હું જો મારો એક્સપિરિયન્સ કહું તો મને આજની અંદર જે આ જમવાનું હતું ને બેસ્ટમાં બેસ્ટ ગમ્યું. અરે ભાઈ બધાએ પછી સોટા પાડ્યા હો કાંઈ જમવાના, આમ જો વાત જવા જો એવું જમવાનું. પછી આમ જો આ દાળ બતાવ, આમ જો તમે દાળ જોવો, ભાત જોવો ને શાક તો વાત જવા જો. પછી ભાઈ અમે નીકળી ગયા સાપુતારા જવા માટે. હવે તમારે આગળ કાંઈ સરપ્રાઈઝ રાખવું નથી, જે છે ને હું તમને કહી જ દઉં કે સાપુતારા જ આવી છે. જવાનું હતું અમારે સાપુતારા અને આવી ગયા છે રસ્તામાં આવતો એક આશ્રમ. હા હાર્દિકભાઈ ગમે એ આશ્રમ આપણે લાવ્યા છે, મને ખ્યાલ નથી કયું આશ્રમ છે આ. કયું છે હાર્દિકભાઈ આશ્રમ?
આ છે તેજસ્વી દીદીનો આશ્રમ.
તેજસ્વી દીદીનો આશ્રમ. આપણે તો ફર્સ્ટ ટાઈમ આવ્યા છે. હવે આપણે જવાનું હતું સાપુતારા અને અત્યારે એક આ રસ્તા અંદર આશ્રમ આવે છે, ત્યાં આવ્યા છે. અને અહીંયા જો મસ્ત એવો પીપળો છે, હવે એમના છાંયે આપણે બેસીશું શાંતિથી અને મજા આવશે. અને આવી મજા મિત્રો હું તમને કહું ને, સુરતની અંદર એટલા સમય રહ્યા ને આમ ઘડીક શાંતિથી બેહવા નથી મળ્યું. હવે અહીંયા આરામ આરામ કરવાનો છે. જો હાર્દિકભાઈ જોવે છે મને.
અને ઓલા ભાઈનો આરામ બગાડવાનો નથી.
નહીં નહીં, આપણે કોઈનો આરામ બગાડવા નથી આવ્યા, પણ આપણે છે ને મોજ કરવા માટે આવ્યા છીએ. અને આમ તો જો ગળા અંદર કેમેરો ટીંગાડેલો જ રાખ્યો છે, એટલે જે કોઈ વ્યક્તિઓનો ફોટા પડાવવો હોય ને એ આપણને કીધા કરે. હાર્દિકભાઈ કઈ નવીનમાં કેવું છે? જય સિયારામ. એમ ફાઇનલી પછી લીધો એક પાછો હોલ્ડ રસ્તાની અંદર. અરે ચા તો પીવી જ પડે, સાના તો બધા બંધાણી. પછી તો ભાઈ નેચરના બધા વ્યૂ લીધા અને સાપુતારાના ડુંગરા ચડાવીને, અને પણ આમ જો એ કાંઈ રસ્તો વિકરાળ કે વાત જવો જોઈએ. આમ તો અહીં સાપુતારા પબ્લિક તો જુઓ તમે, અત્યારે બધાને રખડવા જવાનું હોય દિવાળીએ. પછી તો અમે અહીંયા આવી ગયા સાપુતારા. સાપુતારા જોયું કે આ બધા બોટિંગ કરે છે, બોટની અંદર પેન્ડલ મારી મારીને બોટ હકાલવાની હોય. અમને એમ થયું કે લાવો ને ભાઈ એકાદ વાર ટ્રાય તો કરવી. અને જો અમે ટ્રાય કરવા જ આવી છે. આ બધાને બોટિંગ કરવું છે. હું હા, ના ના, સલાહ દીધા કરે. આ એટલે આખી ગેંગ છે 10 જણાની, આખી ટીમ ભેગી કરી છે. આ ભૂરાલાલ છે ને, આ ભૂરાલાલ, આ એ ભૂરાલાલ, આને આખી ટીમ ભેગી કરી છે મોટી સબ્બર. ફાઇનલી અમે આવી ગયા છે બોટિંગ કરવા માટે. અને આમ તો આ ભૂરાલાલ પોઝ આપે છે, આમ જો વાહ ભૂરાલાલ વાહ. ફાઇનલી એને વિડીયો લઈ લીધો છે, ફોટો તો નહીં, વિડીયો લઈ લીધો. ને આમ જો બોટ આવી ગઈ છે આપણી. હાલો ફાઇનલી બેસી જશે બોટમાં. આમ જો આ બધા હજી બેસે છે ધીમે ધીમે, અને અમે તો બેસી જા.
પેન્ડલ કોણ મારી છે?
ત્યારે જો આપણે બેસી જા બોટિંગ ની અંદર. 10 જણા છે કુલ. આ 4ની બોટ છે એક, અને બીજી એક 6ની બોટ છે. 6 જો આમ છે, ના 6 જણા છે અમારા. અને હવે અમે અત્યારે જો હું છું પેન્ડલ મારવામાં, ને એક બાજુ એક હાર્દિકભાઈ છે, અને આ ભૂરાલાલ અહીંયા મોજ જ કરશે. આપણે એ કે કાંઈ કરવાનું નથી. અને એમના વિચાર તો તમને સાંભળો, અહીંયા જે એમના વિચાર હમણાં હું તમને આગળ લઈ દઉં ને પછી કહું.
હા હા, વાંધો નહીં વાંધો નહીં.
આ હેન્ડલ છે. આમ તો ભૂરાલાલના વિચાર એવા છે, 30 મિનિટ બોટિંગ કરવાની હોય ને,
પેલા ઓલા ભાઈ હારો હાર હારો હાર જઈ ને. એ જમા મારો દીકરો ઓલી બાજુ.
30 મિનિટ બોટિંગ કરીને કે આપણે આમ હટકી દેવી, એટલે વધારે થોડીક મિનિટ મળી જાય. હાલો ભાઈ હાલો, હવે અમે જઈએ છીએ અમારી ઓલી ટીમ બધું. હાલો હાલો, મારો કાંઈ કા પેન્ડલ મારો. બરાબર, હાલો, મૂકી દો હેન્ડલ, મૂકી દો તમ તાર તમે.
ઈ બાજુ ક્યાં વાળીને જવું? સીધે સીધી જવા દે.
અરે એ બધાને પાસે જવા દે, એ બધાને પાસે જવા.
હા
હાલો કઈ આમ જવા દો, આમ આમ જવા દો. મિત્રો મારું એક સજેશન માનો ને તો આમાં જે બેઠા હોય ને એ લોકોને બહુ મજા આવે, અને જે આમ અમારે જેમ પેન્ડલ મારતા હોય ને એમની વેદના તમે જાણો ને તો તમને ખબર પડે, તો તમને ખબર પડે કે હું તને આમ આગળની સાઈડ જો પેરું શર્ટ ઉડે છે, બધા રાઈડિંગ કરે છે.
અરે બરોબર સેવી ડ્રાઈવર સેવી રિંગ રોડે થી આવ્યા જેવી ક્યાં ઓલા શું કહેવાય.
હા કોને? અને આ જો આ
દારિયો પણ હાલો ને દો.
બનાવો.
શરૂ બોટે માવાની વાતો હાલે છે. વિચાર તો કરો, આવી સારી જગ્યા આવ્યા ને. આમ જો, આમ જો, બતાવો તો અહીંયા. આમ જો આ. અમે મિત્રો બોટિંગ કરતા કરતા એક ટાપુ પાસે પહોંચ્યા છે. આ ટાપુનું નામ શું છે એ તો કઈ ખબર નથી, જે કોઈને ખબર હોય કોમેન્ટ કરજો. હજી આ લોકો હાકે જ છે, એટલે લગભગ ભારતની સીમા અમે પાર કરી નાખવાના છે હમણાં ટૂંક સમયની અંદર. એટલું તો વટી જ જાવું. શું કેવું ભૂરાલાલ તમારું?
ખરેખર વટી જ જાવું.
એમાં ડ્રાઇવિંગ કોણ કરે છે?
નાખી દીધું મેં તો પાણીમાં.
હાલો ગુલ્ફી ગુલ્ફી
અરે ફોટો પાડો.
ગુલ્ફી આટું બોટ પાસે લાવ્યા આ બધા. આમ જો સહી સો સહી સો હરખી ના છે. ગુલ્ફી આટું બોટ પાસે લાવ્યા.
શરમ કરો, શરમ કરો.
કારના ફોટા પડવાથી એક બોટ પાસે નું આવી ને અત્યારે ગુલ્ફી આટું. આમ તો આ ગુલ્ફી આટું બોટ પાસે લાવ્યા. આમ તો સહી સો ના મોટા યાદ રાખજો, આ સુરતમાં તમને જોવા મળશે. જ્યાં જોવા મળે ને ગોબો પડી ગયો.
હવે ફોટા પાડો, બીજું કઈ નહીં.
એને કરતા અમારી બોટ જો, અમારી બોટ રેડી છે, બધા ટોટલિંગ મેમ્બર રેડી છે બધા, એટલે બધા
ઘરનો ડાયરો.
એની સહી સો હરખા છે. બોટ જો ઠેરાઈ દીધી છે અહીંયા. હવે અહીંયા બધા આરામ કરે છે અને આ બનાવેલું તળાવ છે આખું. અહીંયા આપણે બોટનો આનંદ લેવા આવ્યા ને આ ભાઈ જો આ ઓલા ક્લોથિંગ બ્રાન્ડ વાળા ભૂરાલાલ સુઈ જામ જો.
ઊંઘ આવે છે, પેન્ડલ મારો ઘડી, મજા આવી. એ ઘડી ઘડી કરો નો મારો તમે.
તમને તો ખબર જ છે કે ભાઈ ગરબાની અંદર આ હોળી વાળો ટ્રેન્ડ આવ્યો છે. અમે તો પણ હોળીમાં હતા, એટલે તો પછી આ ટ્રેન્ડનો ઉપયોગ કરવો જ પડે. આમ તો જો આને એ ટ્રેન્ડની અંદર ભાઈ ઉતાર્યો ને એના કાંઈ ડાન્સ કર્યો, વાત જવા દો ને. આમ જો આવો ઝૂલો, આની અંદર બધું પબ્લિક બી, અમે તો નહોતા બેઠા પણ પબ્લિક બધું બેઠું હતું આમાં.
અને આમ અમારી બીજી બોટ તમને દેખાડું જોવો, એ જોરે એક ડ્રાઈવરમાં કાંઈ લેવા નહીં બોટમાં. અને અમારા બધા ડ્રાઈવર કમ્પ્લીટ છે ને બોટની અંદર બધા ડ્રાઈવરની અંદર વીમા છે, હાંકતા જ નથી આવડતી. એક રાઉન્ડ ફરે ને બોટ ત્યાં ગોળ ગોળ ફરવા મળે, આગળ હાલતી હાલતી ગોળ ગોળ ફરવા મળે.
પછી તો બોટિંગ કરીને પછી પાછી સા, અરે સા તો પીવી જ પડે, જાવી તોય સા ને આવી તોય સા, એટલે સા.
તો ફાઇનલી આખું સાપુતારા રખડી લીધું છે, બધા ફૂલ થાક્યા છે. આ ભાઈ ફૂલ ભૂખ્યા થયા છે, હાથમાં થોડું ખાવાનું છે, ઘરે જઈને એવું ફૂલ ભૂખ લાગી ગઈ છે બધાને. હવે બધા જો જવાની તૈયારી અંદર છે, આંખ્યું સોળે સ્કોપ. અને આ બધા હજી ફોટા ધરાતા નથી, આ લોકો હજી ફોટા પરાવા છે ને આમ પડે છે ફોટા.
પડ્યું છે અમારે ખાવાનું.
કાંઈ નહીં, આપણે હવે જઈશું ડાંગ, એટલે આ બધા હાવ કંટાળા છે. કાંઈ નહીં, હવે ન્યા જઈને પાછું કન્ટિન્યુ કર્યું. હાલો.
કંટાળી ગયા 2 દિવસમાં
હા, કઈ અહીંયા નથી કંટાળા, આ બધાથી કંટાળા છે, આ બધા ફોટા વાળા.
તો કર્યું હું?
એ તમને કેવી રાઈટ કે નહીં રાઈટ?
મેઇન ફોટો Right right.
હા, અહીંયા મિત્રો સાપુતારાથી આવ્યા ને આપણે, એટલે ચાર્જિંગ ફોનમાં હતું નહીં, એટલે ખાસ કરીને અમે શું અત્યારે ડિનર કર્યો તમને કંઈ બતાવી ન શક્યો અને આવીને બધા થાકી ગયા હતા, એમના રિએક્શન પણ ન લઈ શક્યો, કેમ કે ચાર્જિંગ ખૂબ ઓછું હતું એટલે ફોન ચાર્જિંગમાં પડ્યો હતો. પણ હવે અત્યારે જે તમને ખબર જ છે, ડાંગ આવી એટલે રાત્રે જે ખાઈ પીને જે મજા આવે ને, મજા ક્યાંય લગભગ ન આવે. એટલે હવે અત્યારે એ તમે મજા માણવા માટે જ આવી છે અને એમની માટે થોડીક વસ્તુઓ લેવાની છે. અને અત્યારે જો ચાર્જિંગ પાછું થઈ ગયું ફોનમાં, એટલે વસ્તુઓ લેવા માટે આવ્યા ને આપણે પાછા કન્ટિન્યુ કરીએ છીએ. અને આ હાર્દિકભાઈ આપણે વસ્તુ લેવા આવ્યા છે. હાર્દિકભાઈ આવું બધું ઉપાડે છે અહીંયા ખાલી. હાલો જો અત્યારે ગેંગ ભેગી કરી નાખી છે. આપણા હાથની અંદર ગેંગના લીડર આવી ગયા છે ભૂરાલાલ. અને આમને લઈને આપણે જાય છે. આ એમનું દીકરું, નાનું અમથું છોકરું, તો કેવું છે? તો અવાજ સંભળાય છે તારો જરીકામાં? એ શું છે તારું નામ? અને અવાજના પૈસા છે, જોરદાર અવાજ છે. તમને કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટની અંદર જણાવજો. મને તો ખૂબ જ પસંદ છે એમનો અવાજ, અવારનવાર સાંભળું છું એમના મોઢેથી એમનો અવાજ અને ખુશ રહેવી છે. આ જો અહીંયા આગળ જાય છે, આ ભૂરાલાલના વાઇફ છે અને આખી ગેંગ ભેગી કરી છે ભૂરાલાલે, ટીમ આખી મોટી જબર.
ઓલા ક્યાં આવ્યા નહીં હજી?
એ આવે છે લાકડા લઈ લઈ. અત્યારે હવે અમે આગળ શું કરશું તમને બધું વ્લોગની અંદર જોવા મળશે. ખાસ કરીને આખો વ્લોગ જોતા રહેજો. એટલે સુધી જોયો એટલે મને ખબર છે તમે આખો જોશો જ તે, અને જોવો જ પડશે, એટલે જોતા રહેજો વ્લોગ.
અને ભાઈ રાત્રે અમે બધા લાકડા બાકડા લઈને ભાઈ તાપ કરવા બેઠા અને એક તો બધા બાકસ મારે ને બાકસ કોઈ લાવ્યું નહીં, પછી સીધા લાઇટર મારવાનું ચાલુ કર્યું. હવે લાઇટર એમ કાંઈ તાપ થાય? અને પછી તોય બધા મતતા જ થા, તાપ તો કરવો જ પડશે. પછી બધા બળ કર્યું ને મારી વાતને પાડી ખોટી, ખોટી વાત પાડીને કર્યો તાપ.
આ વ્યક્તિને ફેસ લઈ લેવાનો એટલે બધા લોકો છે ને ખુશ થઈ જાય.
લાય. હે રામા હરિ કૃષ્ણ.
ઉઠાલે બુજે
લા બસ હવે નાખી
લેતા આવજો. એ ગીત તો ગમે નથી ગમે કરી.
મોકલાવજો જો જો જો.
હાલો જો આવ્યો.
જમરૂક નો જો.
પરસે ઓય હો.
जीना यही मरना यहाँ, इसके सिवा जाना कहाँ।
હા હા હા,
हम थे वही हम थे जहाँ, जीवन यही मरना यहाँ, इसके सिवा जाना का।
એ મેડલ લાવો, મેડલ. ઉભા રહો, આ બાવળિયું પકડાઈ દો. હા
કહા કો આવો સુંદર શામળિયા યા યા યા.
આ મળિયા.
યારા તેરી
એ આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. કોપીરાઇટ કેસ કરો અને બ્લોક જ જવાની.
યશોમતી.
તો ફાઇનલી મિત્રો ડાંગની અંદર અત્યારે તમને ખ્યાલ જ છે, આપણે રાત્રિના સમયે અડધી રાતે એક જ પ્રોગ્રામ કરીએ છીએ અને એ છે મેગી. તો ફાઇનલી અત્યારે મેગી બનાવવાનું અમે સ્ટાર્ટ કરી દીધું છે. મેં એક શરત મૂકી હતી કે જે લોકોને હુતા હુતા ખાવું હોય ને એમ નહીં બને, જ્યાં લગી બધા અહીંયા આવશે ને તઈ જ મેગી બનશે. અને બધા આવવા મળ્યા છે અને અમુક ખાય છે, અમુક મેગી બનાવે છે, અમુક વિડીયા બનાવે છે, અમુક ઊભા ઊભા જોવે છે.
અને આજે રસોઈયામાં હું નથી, રસોઈયામાં હાથ ફરી ગયો છે, અવિનાશભાઈ છે, મેગી બનાવે છે. આજે એમના હાથની મેગી હું ટેસ્ટ કરી અને તમને કહીશ. અને પાર્ટી ઓર્ડર જે કોઈને દેવો હોય ખાસ કરીને અમારો સંપર્ક કરજો. જોરદાર એમનું કામકાજ છે. અત્યારે તપેલાની અંદર નાખે છે, ત્યાંથી જ ખ્યાલ આવી જાય છે. એટલે પાર્ટી ઓર્ડરની અંદર ભાડું તો આપણે ખાલી મેગી બનાવશે અને અડધું તપેલું તમારે મેગીનું આપી દેવાનું, બસ. બીજું કાંઈ આપણે ભાડાની અંદર લેતા નથી અવિનાશભાઈ. બસ આવો ને આવો સપોર્ટ આપતા રહેજો. કાંઈ નહીં, મેગી ખાઈ લેવી, કાં તો હશે તમે મેગી ખાવ તો એ પાછો તમને બતાવી. કાંઈ નહીં, આ બધા દાંત કાઢ્યા કરે અને હું આવું બોલ્યા કરું, તમે જોતા રહ્યો, બીજું કાંઈ નહીં. અને આ જો, આ જો તો આ જો, આ જો, આ બે આમ મહારાજા માહિષ્મતી સામ્રાજ્ય એમ હો. આમ તો જુઓ બધું હોય આમ પોતાનું, અમે બધા દાડિયા તરીકે બેઠા હોય એમ બેઠા. આમ તો જુઓ બધા ઉપર રોબ જાડે છે અને અમે બધા સાંભળવી, બીજું તો શું કરવી, અમે તો હરીના નામ લેવી. હલો ભાઈ, ક્યાં પોગ્યું તમારું કામકાજ?
જોઈ લો.
આ તમને દેખાય છે ને, આપણે આમના મસાલો નાખવી અને પાણી અંદર ભેળવીને મસાલો નાખી. આપણામાં અને રસોઈયાના કલાકારમાં ફેર હોય છે. અને આમાં આમ જો આ લાલ લાલ તમને દેખાય છે ને, એ ટમેટા નાખ્યા છે. એટલે આવી મેગી બનાવાય નહીં, આ તો બનાવી છે ને છતાં અમે બધા ખાવું. અહીંયા અમુક લોકો વેઇટિંગમાં છે, પાછળની સાઈડ અમુક લોકો વેઇટિંગમાં છે. આ સડ્ડી એમ બેઠો છે, ખાટો છો જો, સડ્ડી કીધું ને ખાટો છો, જોવાયો જોવાયો. તો મિત્રો મેગી આપણી છે ને હવે તૈયાર થવા માટે છે. અને હવે તમને ખબર જ છે લોકો બધા હુઈ ગયા હોય ત્યારે રાત્રિના, કેમ કે 12:30 જેવું છું. હવે મેગી ખવડાવવા હાટું જગાડવા તો પડશે, અને જગાડવા માટે કોને મોકલ્યો છે? મને મોકલ્યો છે જગાડવા માટે. એટલે હવે હું વન બાય વન બધાને જગાડું છું. પેલા આ પેલો ખાટલો
મેગી.
મેગી, હાલો ઊભા થા ભાઈ, હાલો.
મેગી બની ગઈ.
હા બની ગઈ. આ બાજુ અહીંયા જાગે છે, ખુઈ ગયા.
અમે બધા જાગીએ જ છીએ ભાઈ.
હાલો મેગી બેસી જાઓ, કમ્પ્લીટ તૈયાર.
મેગી.
મેગી આવે છે. મેગી તમારી વેઇટિંગ કરે છે ને તમે મેગીની વેઇટિંગ કરો. આ મેગી છે, આ મેગી છે મિત્રો, મેગીની તો થઈ નાખી. આ મેગી છે મિત્રો, જુઓ તમે.
ભાઈ કઢાવો ને યાર.
અને ઓલી વખતે આપણે ડાંગમાં આવ્યા વિડીયો જોજો, મેં મેગી બનાવી,
આમાં બેને બેને દઈ દેજે. બેને જ દેવાની છે.
નૂડલ્સ ટાઈપ મેગી છે આ. જોજો હમણાં કાંઠેથી તમે જોજો ખાલી. હમણાં મેગી કોકની ડીશમાં નાખશે, જોજો. એ હા જો આ મેગી છે, હમણાં કાપે એટલે જોજો. હા રેડી. મેગી કેવી બની છે?
મેગીમાં કાંઈ ન ઘટે. જીવનમાં પહેલી વાર મેગીમાં લીંબુ ખાધું પણ મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને? ઘટે કઈ?
કાંઈ ન.
કેમ બની છે? આ ભાઈ જ મેગી બનાવી.
આપણે પોતે બનાવી, તમે સ્વાદ જાણીને કયો.
મેગી મિત્રો જોરદાર બની છે. હાર્દિકભાઈ શું કેવું તમારું?
Ready ready.
હાર્દિકભાઈનું દર વખતનું રિવ્યુ આવું તો હોય છે. કાંઈ નહીં, આગળ આપણે નવા પર્સનને પૂછ્યું. આ છોકરાઓ તો જો આમ તો મોટા ખોલી ખોલીને મેગી ખાય આમ જો.
એ મેગી કેવી બની છે?
મેગી તો એક નંબર બની, એમાં જો આલુ સેવની જે મજા છે ઓર મજા આવે એમ છે.
ઓર મજા આવે એમ છે. અરે તમે હિન્દી ક્યાં બોલો છો? હિન્દીની તો આ દહીં નાખી છે. મેગી કેવી બની છે? જો દાંત કાઢે છે. દામશે દીવો કરો. મેગી કેવી બની છે દીદી? મેગી કેવી બની છે? ભૂરાલાલ, મેગી કેવી બની છે? એ તો આજે હુઈ જશે એટલે હું ભૂલી ગયો. કાંઈ નહીં, હવે હાર્દિકભાઈ મેગી ખાઈ નાખી. કેવી બની છે મેગી?
હજી નથી.
હજી આમને મલમ દલમ મલમ ડલમ કરે છે.